ઓ એને જોવા આંખો મારી વરસે એને.
નમસ્કાર મિત્રો, આ ટાઈપનો ફોટા પરથી શોર્ટ video બનાવવા માંગતા હોય તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તો ટેલિગ્રામની લિંક જોઈન કરીને તમે વિડીયોનું ટોટલ મટીરિયલ મેળવી શકો છો. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. આજે આપણે ફોટા પરથી શોર્ટ video બનાવતા શીખીશું. તો શોર્ટ video બનાવવા માટે આપણે વીએન એપ્લિકેશનનો ઉપયોગ કરીશું. તો આ મારું વીએન એપ્લિકેશન છે. તો વીએન એપ્લિકેશન ડાઉનલોડ કરવું હોય તો આપણે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકીએ છીએ, જે બિલકુલ ફ્રી છે. તો હું વીએન એપ્લિકેશનને ઓપન કરું છું. મિત્રો, વીએન એપ્લિકેશન ઓપન થયા પછી આપણે પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે. તો કોર્નર પર પ્રોફાઇલ છે, તો ઉપર કોર્નર ઉપર સેટિંગવાળો ઓપ્શન દેખાય છે, એના પર ક્લિક કરવાનું. પ્રિફરન્સ પર ક્લિક કરી ડિફોલ્ટ ફોટો ડ્યુરેશન પર ક્લિક કરી ફોટો ડ્યુરેશન ત્રણ સેકન્ડની કરવાની છે, એટલે કે બે ફોટો વચ્ચેનું અંતર ત્રણ સેકન્ડનું રહે છે. એટલે આપણે પાંચ ફોટો લેવાના છે, એટલે કે પંદર સેકન્ડનો વીડિયો બનશે. નીચે ટ્રાન્ઝિશન મિત્રો ઝૂમ વન પર ક્લિક કરી બહાર નીકળી જવાનું છે મિત્રો. હવે મિત્રો નીચે બ્લુ કલરનો પ્લસ આઇકન દેખાય છે, તો ક્લિક કરી ન્યૂ પ્રોજેક્ટ માટે આપણે સિલેક્ટ કરી લેવાનું. ઓલ વિડીયોની ફોટોમાંથી આપણે ફોટો લેવાનો છે, એટલે ફોટો ઉપર સિલેક્ટ કરીશું. તો આપણે અહીંયાથી પાંચ ફોટો લઈ લઈશું મિત્રો. તો હું પાંચ ફોટો ઉપર સિલેક્ટ કરું છું. તો આ રીતે પાંચ ફોટો સિલેક્ટ કરી નેક્સ્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું. આટલું કર્યા પછી મિત્રો આ ટાઈપનું ફીચર તમને જોવા મળશે. ઉપર ઓરિજિનલ દેખાય છે, તો ક્લિક કરી સ્ટેટસ વીડિયો બનાવવા માટે નવ જેમ સોળનો રેશિયો પસંદ કરવાનો છે. અને જો તમે યુટ્યુબ માટે બનાવવા માંગતા હોય તો સોળ જેમ નવનો અને ઇન્સ્ટાગ્રામ માટે સ્ટેટસ વીડિયો બનાવવા માટે ચાર જેમ પાંચનો રેશિયો પસંદ કરવાનો રહેશે મિત્રો. હવે આપણે રાઇટના નિશાન પર ક્લિક કરી લઈએ. પાછળનો ઇનપુટ ટાઇટલવાળો બ્લેક પાર્ટ્સ વધારાનો છે, જે નીચે ડિલીટના ઓપ્શનથી નીકાળી લેવાનો છે મિત્રો. હવે મિત્રો આટલું કર્યા પછી આપણે આ વીડિયો ઉપર એરોનું નિશાન દેખાય છે, એના પર ક્લિક કરી ગેલેરીમાં લેવાનો છે. તો મિત્રો થોડી જ વારમાં વીડિયો ગેલેરીમાં આવી જશે. તો મિત્રો વીડિયો ડાઉનલોડ થઈને ગેલેરીમાં આવી ગયો છે. હવે આપણે બેક આવી જઈએ. અહીંયા એરોના નિશાન પર ક્લિક કરીને એક્ઝિટ ડાયરેક્ટલી પર ક્લિક કરીશું એટલે બહાર નીકળી જઈએ. હવે ફરી ન્યૂ પ્રોજેક્ટ માટે ક્લિક કરવાનું છે. ઓલ વિડીયોની ફોટોમાંથી આપણે વીડિયો ઉપર ક્લિક કરીશું અને જે વીડિયો આપણે બનાવ્યો છે એના પર ક્લિક કરીશું. નેક્સ્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે મિત્રો.
આટલું કર્યા પછી મિત્રો ઉપર ઓરિજિનલ દેખાય છે તો ક્લિક કરી નવ જેમ સોળનો રેશિયો પસંદ કરી લેવાનું, રાઇટના નિશાન પર ક્લિક કરવાનું. પાછળ ઇનપુટ ટાઇટલવાળો બ્લેક પાર્ટ્સ નીચે ડિલીટના ઓપ્શનથી નીકાળી લેવાનો છે મિત્રો. હવે મિત્રો ઉપરની layer tap to add sticker P I P લખેલું દેખાય છે, એના પર ક્લિક કરીશું. ફોટોજવાળા ઓપ્શન પર ક્લિક કરીશું. ઓલ વીડિયો અને ફોટોમાંથી આપણે એક ઇફેક્ટ વીડિયો લેવાનો છે, તો વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરી અહીંયા આઠ સેકન્ડનો ઇફેક્ટ વીડિયો છે મિત્રો. તો એને ફિલના ઓપ્શનથી પૂરી સ્ક્રીન પર લઈ લઈશું મિત્રો, અને બ્લેન્ડિંગના ઓપ્શનથી આપણે એને સ્ક્રીન પર કરીશું તો સ્ક્રીન પર દેખાવા લાગશે. હવે રાઇટના નિશાન પર ક્લિક કરી લેવાનું છે. આટલું કર્યા પછી એને ડુપ્લિકેટ કરવાનું છે મિત્રો, એટલે પાછળનો પાર્ટ્સ રહી ના જાય, તો પાછળના પાર્ટ્સમાં પણ ઇફેક્ટ આવી જાય. તો મિત્રો આ રીતે થોડું નાનું કરીશું એટલે આ રીતે સેટિંગ થઈ જાય. હવે મિત્રો આપણે થોડો પ્લે કરીને લઈએ તો આ રીતે વિડીયો થોડો દેખાવા લાગશે. હવે મિત્રો નીચેવાળા વિડીયોને આપણે પાછળ જઈશું અને આ રીતે ફોરવર્ડ કરીશું. તો ફોરવર્ડ કરીને આપણે એને પૂરી સ્ક્રીન ઉપર કરી લઈએ મિત્રો. તો નીચે ફિલ્મના ઓપ્શનથી પૂરી સ્ક્રીન ઉપર કરી લઈશું. તો મિત્રો પૂરી સ્ક્રીન ઉપર કરી લીધું છે. હવે મિત્રો આપણે નીચેવાળો પાર્ટ્સ જે ઇફેક્ટ વિડીયો હતો એ ઉપર લઈ લઈશું. આમાં પણ ઇફેક્ટવાળો વિડીયો ઉપર લઈ લઈશું. હવે મિત્રો ઉપર જે ઇફેક્ટ દેખાવા લાગશે. હવે મિત્રો આપણે જે વિડીયો ઉપરના ભાગમાં લીધો હતો એના પર ક્લિક કરીશું અને માસ્ક ઉપર ક્લિક કરીશું. તો રાઉન્ડ રેડિયલ સર્કલ પર ક્લિક કરી આ રીતે સર્કલ દેખાય એ રીતે આપણે નીચે તીરના નિશાનથી થોડું ખેંચીશું એટલે આ ટાઈપનું દેખાવા લાગશે. નીચે રાઇટના નિશાન પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. મિત્રો વિડીયો આ ટાઈપનો તમને દેખાવા લાગશે. હવે મિત્રો નીચે આપણે બીજા નંબરની લેયર પર ક્લિક કરીશું, ટેક્સ્ટવાળા ઓપ્શન પર, ટેક્સ્ટ ઉપર ક્લિક કરીશું, એડ હેડિંગ પર ક્લિક કરીશું અને અહીંયાથી કોઈ પણ ઇફેક્ટ લઈ લઈશું મિત્રો. તો એક, બે અને ત્રણ ઇફેક્ટ આપણે લઈ લીધી. હવે મિત્રો રાઇટના નિશાન પર આપણે ક્લિક કરીશું તો આ ઇફેક્ટને આપણે મોટી કરીશું. તો આ રીતે હવે વિડીયોના એન્ડ સુધી આ ઇમોજી આપણે મોકલી દઈશું. તો વિડીયોના એન્ડ સુધી મોકલી દીધો છે મિત્રો.
આ રીતે નીચે લાવી દેવાનો મિત્રો. હવે આપણે મોશન લગાવી દઈશું. તો લૂપ એનિમેશન પર ક્લિક કરી આપણે આ રીતે મોશન લગાવી દીધું મિત્રો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરી લેવાનું. તો મિત્રો, વીડિયો બનીને લગભગ તૈયાર થઈ ગયો છે. તો હવે મિત્રો, આપણે એમાં સોંગ ઉમેરવાનું બાકી છે, તો ઉપરની લેયર પર ક્લિક કરવાનું છે. જો આપણે વિડીયો ઇફેક્ટ લીધી હતી એ લેયર પર ક્લિક કરવાનું છે. તો ફોટોજવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું, વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરી અહીંયા મેં ઇન્સ્ટાગ્રામમાંથી એક સોંગ લીધેલું છે, તો જે ચૌદ સેકન્ડનું છે મિત્રો, એના પર ક્લિક કરીશું અને અહીંયા લઈ લઈશું મિત્રો. તો આ સોંગને એક્સટ્રેક્ટ ઓડિયો કરવાનો છે મિત્રો. તો એક્સટ્રેક્ટ ઓડિયો કરીને સોંગ બહાર લાવી દેવાનું છે મિત્રો. હવે આ વિડીયોને જે હમણાં સોંગ લીધું એ વીડિયો ડિલીટ કરી લેવાનો છે. તો ઉપર ડિલીટનો ઓપ્શન આવે છે મિત્રો, તો ડિલીટ કરી લીધું. તો હવે મિત્રો, સોંગ વાગવા લાગશે. તો આપણે થોડું સોંગ વગાડીને જોઈ લઈએ.
ઓ એને જોવા આંખો મારી વરસે.
તો મિત્રો, આ રીતે વીડિયો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઉપર એરોનું નિશાન દેખાય છે એના પર ક્લિક કરીને ગેલેરીમાં સેવ કરીશું. તો થોડી જ વારમાં કન્ટિન્યુ ટુ એક્સપોર્ટ કરીશું એટલે ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. હવે મિત્રો, આપણે ગમે તે જગ્યાએ ફેસબુક, વોટ્સઅપ કે ઇન્સ્ટાગ્રામમાં શેર કરી શકીએ છીએ. Thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.